હાલારી ભાનુશાળી દ્વારા તેર વર્ષથી પદયાત્રી સંઘનું આયોજન કરવામાં આવે છે. jamnagarથી માતાના મઢ સુધી પદયાત્રા કરવામાં આવે છે. દસ દિવસ પદયાત્રા કરી લોકો માતાના મઢ સુધી પહોંચે છે. આશરે એકસો પચાસ જેટલા વ્યક્તિઓ પદયાત્રામાં જોડાયા. પદયાત્રામાં મેડિકલ કીટ, નાસ્તા સહિતની વ્યવસ્થા રાખવામાં આવેલ.
નામ રાજેશ પ્રાગજીભાઈ લખિયા. જય હિંગળાજ સંઘ, હાલારી ભાનુશાળી સમાજ. બરોબર. jamnagarથી માતાનો મઢ અમારું તેરમા વર્ષમાં પ્રસ્થાન છે. બરોબર. કિસાન ચોક, માતંગી વીડિયો ત્યાંથી અમે પસંદ કરી છે. બરોબર. ને સૌ આજે બાર તારીખ છે, બાર નવ બે હજાર પચીસ ના રોજ સવારે આઠ વાગે ઉપડ્યો છે ને બાવીસ તારીખે સવારે માતાનો મઢ સવા પૂરી જશે. બરોબર. માતાની મેમ્બર અમારે બધી સમાજના કરતા કરતા બધા આવે છે પદયાત્રીઓ, ને બધાને લઈ જઈએ અમે. બરોબર. હે, અત્યારે એકસો ને વીસ ની ખાલી. બરોબર. સગવડમાં જો દવા છે, પાટાપિંડીની બધી આઈટમ, પંચિયા, ચંપલ, નાસ્તો. કોઈ પદયાત્રી પાસે જો પૈસા ના હોય એને આપણે ટિકિટ આપી.